હવે જોઈએ સમાચાર વિસ્તારથી. નડિયાદમાં RTI કાર્યકર દીપલબેન શાહ દ્વારા નડિયાદ નગરપાલિકાના ચીફ ઓફિસરની ડીએમઓ તરીકેની નિમણૂક સામે સવાલ ઉઠાવ્યો છે. RTI કાર્યકરનો આક્ષેપ છે કે પાલિકાને લગતી કોઈ RTI કરવામાં આવે તો તેના જવાબ નિયત સમય મર્યાદામાં આપવામાં આવતા નથી. આખરે શું છે આ સમગ્ર આક્ષેપો પાછળનું કારણ? જોઈએ ગૌતમ વાઘેલા સાથે નચિકેત મહેતાના આ રિપોર્ટમાં.
નડીઆદ નગરપાલિકામાં અવારનવાર RTI દ્વારા સામાજિક કાર્યકરો દ્વારા માહિતી માંગવામાં આવે છે. છેલ્લા કેટલાય સમયથી નડિયાદના સામાજિક કાર્યકર અને RTI activist દ્વારા પાલિકામાં સમગ્ર ખેડા જિલ્લા ખાતે પંચાયત તથા નગરપાલિકા હસ્તક ગાયો માટે પાંજરાપોળની વ્યવસ્થા કરવામાં આવી હોય અથવા તેની વિગતો, નડીઆદ નગરપાલિકા ખાતે પાલિકા હસ્તક કોઈ પાંજરાપોળનો વહીવટ હાલ અસ્તિત્વમાં છે કે કેમ તથા તેના માટે ફાળવવામાં આવેલ રકમોનું કોના દ્વારા, ક્યારે અને કેવી રીતે ચૂકવણું થાય છે તેની માહિતી, તાજેતરમાં જ સન વર્ષ 2015-16 દરમિયાન આવેલ પશુઓ પાછળ ગાયો સહિત નગરપાલિકાને કોઈ રકમનું જો ફાળવણું થયું હોય તો તેની વિગતો તથા તે અન્વયે થયેલા તમામ ઠરાવોની નકલ, નડીઆદ નગરપાલિકાના ખેતા તળાવના રિનોવેશન માટે હાલમાં છેલ્લા 2 વર્ષમાં આવેલી ગ્રાન્ટની રકમનો ક્યાં, કઈ જગ્યાએ કેટલો ખર્ચ કરવામાં આવ્યો તેની તથા જવાબદાર અધિકારીઓને કેટલી રકમનું મહેનતાણું ચૂકવવામાં આવ્યું તેની તમામ બાબતોની સર્ટિફાઈડ બિલ સહિતની માહિતી, તેમજ જો આ તળાવની કોઈ કામગીરી બાકી હોય તો તેની પણ માહિતી. વાણિયાવાડ વિસ્તારમાં આવેલ નૂતન સોસાયટી પાસે મુખ્ય માર્ગ પર આવેલી લાઇબ્રેરી ચાલુ કરવા 2015માં નગરપાલિકાની સામાન્ય સભામાં કઈ તારીખે, કઈ સાલમાં શું ઠરાવ પસાર કરવામાં આવેલ તેના અનુસંધાનમાં આજે આ લાઇબ્રેરીની શું પરિસ્થિતિ છે તેની વિગતવાર માહિતી. 2015માં નગરપાલિકાની સામાન્ય સભામાં નક્કી થયેલ દરેક ઠરાવની સર્ટિફાઈડ નકલ. હરિદાસ હોસ્પિટલમાં હાલના તબક્કે કામ કરતા તમામ ડોક્ટરો, નર્સિંગ સ્ટાફની ડિગ્રીની સર્ટિફાઈડ નકલ. હરિદાસ હોસ્પિટલમાં છેલ્લા 2 વર્ષની વીજળી બિલ તેમજ તમામ ડોક્ટરો, નર્સિંગ સ્ટાફ, કામદારોના પગાર, દવાઓના સ્ટોકની, હોસ્પિટલના તમામ જરૂરી ખર્ચાઓની સર્ટિફાઈડ નકલ. હરિદાસ હોસ્પિટલના મેનેજમેન્ટ કે મેન્ટેનન્સ માટે નગરપાલિકામાં છેલ્લા 5 વર્ષમાં કોઈ સામાન્ય સભામાં ઠરાવ પસાર કરવામાં આવ્યો હોય કે કોઈ ગ્રાન્ટ ફાળવવામાં આવી હોય તો તેની સર્ટિફાઈડ નકલ. પાલિકાની હદમાં આવતા તમામ વોર્ડમાંથી કયા વિસ્તારમાં પાણીની સગવડો આપવામાં આવતી નથી તેની વિશેની માહિતી. વાણિયાવાડ કે કોલેજ રોડ વિસ્તારમાં ચાલતા સુલભ શૌચાલય કે પે એન્ડ યુઝની વિગતો અને આ વિસ્તારોમાં જો કોઈ આવી સુવિધા ન હોય તો તે માટેની જવાબદાર કારણો સહિતની માહિતી. નગરપાલિકા થકી મહાનુભાવોની પ્રતિભાઓ જો દર મહિનાની પહેલી અને 15મી તારીખે સફાઈ કરવામાં આવતી હોય તો તે માટે કોઈ પુરાવા હોય તો તેની માહિતી.
શું આજની પરિસ્થિતિમાં કાયદેસર નિયમ મુજબ કચરો બાળીને નાશ કરવો તે નિયમ વિરુદ્ધ છે? નગરપાલિકા થકી મહાનુભાવોની પ્રતિમાઓ જો દર મહિનાની પહેલી અને 15મી તારીખે સફાઈ કરવામાં આવતી હોય તો તે માટે કોઈ પુરાવા હોય તો તેની માહિતી. શું આજની પરિસ્થિતિમાં કાયદેસર નિયમ મુજબ કચરો બાળીને નાશ કરવો તે નિયમ વિરુદ્ધ છે? તો આ ડમ્પિંગ સ્ટેશનોના કચરાનું શું કરવામાં આવે છે એની માહિતી. નડિયાદમાં આવેલ તમામ બાગ બગીચામાં કામ કરતા દરેક માળીઓની દરેક બાગના નામ સહિત માહિતી તેમજ તેમને ચૂકવવામાં આવતા પગાર સહિતની માહિતી, આવા 28 જેટલા પ્રશ્નોની પાલિકામાં RTI કરવામાં આવી હતી. RTIના નિયમ પ્રમાણે માહિતી 30 દિવસની અંદર આપવાની રહે છે, જે સમયસર આપવામાં આવતી નથી અને જ્યારે આ વિશે અપીલ કરવામાં આવી તો તે સમયે પાલિકાના ચીફ ઓફિસર કોઈ કારણોસર હાજર રહી શકતા નથી, જેને લઈને RTI એક્ટિવિસ્ટને માહિતી મેળવવામાં ધરમ ધક્કા ખાવા પડી રહ્યા છે તેવા આક્ષેપો દીપલબેન શાહે કર્યા છે.
RTI નગરપાલિકામાં મેં ફાયર વિભાગમાં ઢોર ઢાંકણ જ્યાં ત્યાં વિસ્તારમાં રખડતા હોય છે, અકસ્માત સર્જાય છે, ગેરકાયદેસર દબાણો, હરિદાસ હોસ્પિટલ, સિટી બસ, નૂતન લાઇબ્રેરી, ખેતા તળાવના રિનોવેશન્સ એવા અસંખ્ય મુદ્દાઓને લઈ જે જનતાને તકલીફ પડે છે, રોડ, ગટર લાઈનો, પાણીની પીવાની અવ્યવસ્થા, સ્ટ્રીટ લાઇટ, એ દરેક મુદ્દાઓ જે નગરપાલિકાને સાંકળી લેતા હોય, ડોર ટુ ડોરની તકલીફો અને એ બધા મુદ્દાઓને લઈને અમે આજે RTI નાખેલી હતી. એ RTIના જવાબો અમને સમયસર આપતા નથી, અમને ધક્કા ખવડાવે છે, અધિકારી હાજર નથી રેકર્ડ તપાસમાં એવું અમને જણાવવામાં આવે છે. અને વારંવાર એ અમે અપીલમાં આવીએ છીએ ત્યારે ચીફ ઓફિસર સાહેબ હાજર નથી હોતા, એ એમની પાસે મહેકમ ઓછું છે, હોદ્દેદારે બે વ્યક્તિ તરીકે ચીફ ઓફિસર પણ છે અને ડીએમઓ તરીકે પણ પોતે જ નિમણૂક થયેલા છે. એટલે જ્યારે 12 વાગે અમને અહીંયા બોલાવવામાં આવે છે કલેક્ટર ઓફિસમાં કે RTIની અપીલ છે, ત્યારે એ કારોબારી સમિતિમાં હોય છે કાં તો પછી એ હાજર હોતા નથી. અમારે આટલે દૂર સુધી ધક્કા ખાઈને આવવું પડે છે, અમારે પેટ્રોલ, પાણી, રિક્ષાના ખર્ચા ખોટી રીતે થાય છે અને વ્યવસ્થિત જવાબ આપતા નથી.
નડીઆદ નગરપાલિકાના ચીફ ઓફિસર તરીકે નિયુક્ત પામેલ દશરથસિંહ ગોહિલ સાથે DRM તરીકેનો વધારાનો ચાર્જ પણ સંભાળે છે, જેને લઈ ચીફ ઓફિસર તેમના કામકાજના ભારણને લઈ અમારી માહિતી સંદર્ભે વ્યવસ્થિત માહિતી મળતી નથી તેવા આક્ષેપો RTI activist દ્વારા કરવામાં આવ્યા છે. સાથે જ ડીએમઓ પોતે જ ચીફ ઓફિસર તરીકેની પોસ્ટ સંભાળે છે તો પાલિકા સામેની RTIમાં તટસ્થ માહિતી મળવાની શક્યતાઓ ઓછી હોવાની શંકા પણ વ્યક્ત કરવામાં આવી હતી અને સાથે જ પાલિકા તંત્રની કામગીરી સામે પણ આશંકા વ્યક્ત કરી છે.
અને અમને બીજો એક શક એ પણ છે કે કદાચ ડીએમઓ પોતે જ, ચીફ ઓફિસર એ પોતે જ ડીએમઓ તરીકેની પોસ્ટ સંભાળે છે, એક જ વ્યક્તિ પાસે બે હોદ્દાઓ હોય એ તટસ્થપણે ન્યાય આપી શકે એવું અમને લાગતું નથી, કારણ કે અધિકારીઓ પણ એમના જ છે, નગરપાલિકા પણ એમની છે અને પોતે જ જાહેર માહિતી અધિકારીના ડીએમઓ પણ છે. હવે અમે કેવી રીતે જનતા વિશ્વાસ કરીએ કે ભાઈ એ જે અમને આપશે એ ન્યુટ્રલ તટસ્થ વ્યક્તિ તરીકે જવાબ આપશે? એટલે અમે એવી માંગણી કરીએ છીએ કે એવી કોઈ તટસ્થ વ્યક્તિની ડીએમઓ તરીકે નિમણૂક કરે કે કામનું ભારણ ચીફ ઓફિસર પર જે છે એ ઓછું થાય, ત્રીજી ચોથી વ્યક્તિ આવે અને એની જગ્યાએ અમારો જનતાનો વિશ્વાસ એમના ઉપર બેસે અને અમને તટસ્થ RTIના નિયમ પ્રમાણે ન્યાય મળે. નહીંતર RTIનો નિયમ ભ્રષ્ટાચાર ખૂબ ફેલાઈ રહ્યો છે, RTIના નિયમનો ભંગ થઈ રહ્યો છે એવું સાફ નજર આવતું હોય એવું દેખાઈ આવે છે. લગભગ 2015થી RTIઓ મેં કરી છે અત્યાર સુધી, પણ મને કોઈ સેટિસ્ફેક્શન જવાબ નગરપાલિકાએ આપ્યો નથી. ને જે જવાબ આપ્યા છે, જેમ કે મને એવું કહેવામાં આવ્યું છે કે 1થી 15 તારીખમાં મોટી પ્રતિભાઓ, મીન્સ કે ગાંધીજી હોય, આપણા મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, એ મોટી પ્રતિભાઓને સાફ કરવામાં 1થી 15 તારીખે આવે છે. એ રેકોર્ડ ઉપર એવું બતાવવામાં આવ્યું છે. તમે જોઈ શકશો કે 1થી 15માં કઈ મહાત્મા જયંતિજીની કોઈ જયંતિ આવે ત્યારે જ એ બધા પ્રતિભાઓને સાફ કરવામાં આવે છે. એ સિવાય કોઈ પ્રતિભાઓ સાફ થતી નથી અને ખોટા જવાબો આપે છે કે નગરપાલિકા દ્વારા જ્યાં ત્યાં કચરો બાળવામાં આવતો નથી. મારી પાસે પ્રૂફ છે કે એમના જ માણસો કચરો બાળે છે અને જવાબમાં RTIમાં એવું આપે છે કે કચરો બાળવામાં સખત મનાઈ છે. સ્વચ્છતા અભિયાનનું નામ કરે છે પણ ગંદકી ઘેર ઢેર ફેલાય છે, એ તમે સાફ જોઈ શકો છો. ડોર ટુ ડોરની કમ્પ્લેન એવું કહેવામાં આવે છે કે બધાને નિયમિત મળે, સ્વચ્છતા ભારત અભિયાન એવું કહેવામાં આવે છે. ક્યાં નડિયાદ સ્વચ્છ છે? લોકો લોકાર્પણ અને એમાં જ પડેલા છે, ગ્રાન્ટો મંજૂર કરવામાં જ પડ્યા છે, પણ જે જનતાની નાની પાયાની જરૂરિયાત છે એ પૂરી કેમ કરવામાં નથી આવતી?
આ સંદર્ભે પાલિકા ચીફ ઓફિસરને પૂછતા તેઓએ સૌપ્રથમ તો એવો હાવભાવ વ્યક્ત કર્યો કે આમાં કંઈ છે જ નહીં, પરંતુ ત્યારબાદ CNS news દ્વારા આ અંગે પૂછતા ચીફ ઓફિસરે જણાવ્યું કે અરજદારને 2 દિવસમાં માહિતી મળી જશે. સાંભળીએ શું જવાબ આપી રહ્યા છે ચીફ ઓફિસર.
RTIના જવાબો એમને 2 દિવસમાં આપી દેવા માટે આજે હુકમ કરવામાં આવેલો છે અને એને 2 દિવસમાં જવાબો મળી જશે. નહીં નહીં, કેતનભાઈ મ્યુનિસિપલ એન્જિનિયર જે છે એ એમની પાસે બે ચાર્જ છે, ઘણી કામગીરી રહેવાને કારણે એ આપી શક્યા નથી અને આ 2 દિવસમાં આપી દેશે.
ચીફ ઓફિસરના જણાવ્યા અનુસાર 2 દિવસમાં માહિતી મળી જશે, તો અત્યાર સુધી શા માટે માહિતી પૂરી પાડવામાં આવી ન હતી? શું RTI activist દીપલબેન શાહની શંકા સાચી છે કે પછી અન્ય કારણ, તે જોવું રહ્યું.